નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ફરી પાછો દેશ માસ્ક યુગમાં ધકેલાય તેવા સંકેતો વચ્ચે એડવાન્સમાં કેન્દ્ર સરકાર એલર્ટ બની ગઈ છે. દેશમાં વધી રહેલા કોરોના કેસ વચ્ચે બુધવારે કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રી મનસુખ માંડવિયાના નેતૃત્વમાં એક ઉચ્ચ સ્તરીય બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં તમામ રાજ્યોના આરોગ્ય મંત્રીઓની સાથે રાજ્યના સચિવો પણ હાજર રહ્યા હતા. આ સમયગાળા દરમિયાન તમામ રાજ્યોને એલર્ટ રહેવા માટે કહેવામાં આવ્યું છે. સમીક્ષા બેઠકમાં કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રી મનસુખ માંડવિયાએ કહ્યું, આપણે સાવચેત રહેવાની જરૂર છે, પરંતુ ગભરાવાની જરૂર નથી. એવું કહેવાય છે કે આ બેઠક પર ગુજરાતમાં ખાસ ભાર મુકાયો છે. ગુજરાતમાં ગાંધીનગરમાં ગત રોજ 2 કેસ મળી આવ્યા છે. આ ગાંધીનગરમાં જાન્યુઆરીમાં વાઇબ્રન્ટ સમિટ યોજાવાની છે. અમેરિકા, ચીન અને સિંગાપુર જેવા દેશોમાં કોરોના વાયરસના કેસ વધ્યા છે. હવે ભારતમાં પણ કોરોનાના કેસમાં થોડો વધારો થયો છે. ભારતમાં કોરોના વાયરસના નવા 288 કેસ નોંધાયા છે. આ સાથે જ એક્ટિવ કેસની સંખ્યા વધીને 1970 થઈ ગઈ છે. કેરલામાં કોરોના વાયરસનો નવો સબ વેરિયન્ટ JN.1 સામે આવ્યો હતો, ત્યારે રાજ્યમાં હાઈ એલર્ટ આપવામાં આવ્યું છે.